ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે થોડી ચર્ચા કરવી છે. તમામ વિદ્યાર્થીઓ તમે રાહે છો પોલીસ કોન્સ્ટેબલના રિઝલ્ટની. પીએસઆઈ ના રિઝલ્ટની એટલી બધી ચિંતા નથી, કારણ કે ઓછા વિદ્યાર્થીઓ છો. વધારે ચિંતા છે પોલીસ કોન્સ્ટેબલના રિઝલ્ટના વિદ્યાર્થીઓને, ખાસ એટલે ખાસ ચિંતા છે ક્યારે રિઝલ્ટ આવે અને ક્યારે અમારું ભવિષ્ય જોઈ લઈએ. બરાબર? આ જે રિઝલ્ટ છે એ પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓએ જેણે ડીવી કરાવી લીધું છે એમના ભવિષ્યની વાત છે. એમાં એનું ભવિષ્ય છે એ દેખાઈ રહ્યું છે અને ભવિષ્ય એમાં જોશે, એનું ભવિષ્ય રિઝલ્ટની અંદર જોશે ને એમાં નક્કી થઈ જશે કે આપણું ભવિષ્ય સુધરી ગયું કે આપણું ભવિષ્ય હજી બાકી છે. તો હવે મિત્રો, જો મને જે કાંઈ સમાચાર મળ્યા છે એ હું તમને શેર કરું છું. માની નહીં લેતા કે આ તારીખે જ અથવા તો આટલી તારીખ સુધીમાં જ તમારું ફાઇનલ કટ ઓફ જાહેર થઈ જશે, એવું નથી. પણ મેં જે માહિતી મેળવીને મને જે સમાચાર મળ્યા છે એ મુજબ હું તમને માહિતી આપીશ. બરાબર? પ્રથમ જુઓ, હવે એ વાત કરવી છે સરસ મજાની, તકલીફ કોને છે, કયા વિદ્યાર્થીને કાંઈ સૂઝતું નથી ને ભાઈ તમારી જગ્યાએ હું હોઉં તો મને ન સૂઝે, બરાબર ને? કારણ કે તમારે આગલી ભરતીની તૈયારી કરવી કે આમાં તમારો વારો આવી જશે, તમારું ભવિષ્ય આમાં બની જશે, કાંઈ સમજાતું નથી. જો મેરિટ લિસ્ટ છે એ ફાઇનલ કટ ઓફ તમારું આવી જાય, ફાઇનલ મેરિટ લિસ્ટ તમારું આવી જાય, તો તમારું કા ભવિષ્ય દેખાઈ જાય અને કા તમારું ભવિષ્ય તમે આગળ બનાવવા માંડો. બરાબર? તકલીફ કોને છે સહેજ વાત કરીએ મિત્રો, તો એકસો ત્રીસ પ્લસ છે ને, આ વિદ્યાર્થીઓને કઈ તકલીફ નથી. એ વિદ્યાર્થીઓ જોજો તમે, ચોક્કસથી કહું છું કે આ વિદ્યાર્થીઓએ અધર તૈયારી ઊંચી પોસ્ટની શરૂ કરી દીધી હશે. એમને જે મનપસંદ સારી પોસ્ટ હશે એમની તૈયારી શરૂ કરી દીધી હશે. બિન સચિવાલય છે, પીએસઆઈ છે, આવી બધી તૈયારી એમણે જીપીએસસી યુપીએસસી ની તૈયારી શરૂ કરી દીધી હશે, કારણ કે ખ્યાલ છે કે આપણે પોલીસ કોન્સ્ટેબલમાં આપણું ફાઇનલ છે, હવે આપણે આપણી ઊંચી પોસ્ટ પકડીએ. એકસો વીસ થી એકસો ને ત્રીસ પ્લસ વિદ્યાર્થીઓને છે, ટૂંકમાં એકસો વીસ થી એકસો ત્રીસ ની આસપાસ અહીંયા જે છે એમને હજી બહુ તકલીફ નથી. આમને આશા છે કે આપણો નહીં તો એસઆરપી માં તો એસઆરપી માં વારો આવી જશે.
પણ વધારે નુકસાન આ લોકોને છે, આ વિદ્યાર્થીઓને છે જેને એકસો વીસ થી નીચે છે, જેની અંદર જનરલ ઈડબ્લ્યુએસ અને ઓબીસી ના ખાસ કરીને વિદ્યાર્થીઓને, અને બાકીના જે વિદ્યાર્થીઓ છે એને એકસો દસ થી નીચે હશે, બરાબર, એમને તકલીફ હશે. અને બહેનો જે છે એ બહેનોને જેને એકસો આસપાસ હશે, ટૂંકમાં એકસો ને પ્લસ એટલે એકસો ને દસ ની આસપાસ તમામ કેટેગરીના બહેનો હશે, એમને થોડીક ચિંતા હશે કે ભાઈ આપણે કેમ થશે, વારો આવશે કે નહીં. બહેનો જે છે એને આ એસઆરપીએફ એની અંદર તો જગ્યા છે જ નહીં, પણ જે આ એકસો ને વીસ ની આસપાસના છે, જેને એકસો ને સત્તર અઢાર છે અથવા તો એકસો એકવીસ બાવીસ છે, એમને આ વિદ્યાર્થીઓને ખાસ ચિંતા સતાવે છે કે જો એસઆરપી માં એ વારો આવી જાય તો આપણી જિંદગી બની જાય. આ લોકો આટલી હદે અત્યારે રાહ જોઈ રહ્યા છે, એમને કઈ નહીં સૂઝતું હોય, મને ખ્યાલ છે પાકે પાકો કે ભાઈ આમાં વારો આવી જાય તો બહુ એટલે બહુ સારું કામ થઈ જાય. અત્યારે આમને છે ને આ તૈયારી કરવાનું મન નહીં થતું હોય. આગળની જે તૈયારી છે, સોરી, આગળની જે પોલીસ ભરતી બે હજાર છવ્વીસ સત્યાવીસ જે છે, છવ્વીસ સત્યાવીસ આમ તો અહીંયા લખી છે, જે બે હજાર છવ્વીસ સત્યાવીસ ની જે ભરતી છે એ બે હજાર છવ્વીસ સત્યાવીસ ની ભરતીની તૈયારી કરવાનું મન નહીં થતું હોય, નહીં થતું હોય ને નહીં થતું હોય. કારણ કે ખ્યાલ છે કે આશા છે કે આપણો કદાચ વારો આવી જાય તો આપણે આ આગળની તૈયારીની ઝંઝટમાંથી છૂટી જઈએ. એટલે ભરતી બોર્ડને નમ્ર વિનંતી છે કે આ વિદ્યાર્થીઓ છે એમને બિચારાઓને હવે છૂટા કરો, મતલબ કે એમને નોકરી આપી દો અને જેને નોકરી નથી મળે એમ એમને બે હજાર છવ્વીસ સત્યાવીસ ની ભરતી સોંપી દો, બરાબર, એટલી તૈયારીમાં લાગી જાય. તો આ જે છે એ વાત કરી. હવે મિત્રો લેટ થવાનું કારણ, તમારે ક્યારે આવવાનું હતું? દિવાળી પહેલા, દિવાળી પહેલા તમારું ફાઇનલ કટ ઓફ માર્ક્સ તમારા આવી જવાના હતા. પણ એક એક વસ્તુ આ બની, કઈ? તો કે મંત્રીમંડળ. આ મંત્રીમંડળ જે છે એ મંત્રીમંડળ નવું બન્યું, એટલે અધિકારીઓ બધા આની અંદર ગૂંચવાયા નવા મંત્રીમંડળ બનાવવામાં. કારણ કે આમાં નવા, તમને થશે કે સાહેબ નવા મંત્રીમંડળમાં બધા આપણે અધિકારીઓની શું જરૂર હોય, ન્યા બધા મંત્રીઓ છે, બધા રાજકારણી છે, એ બનાવી લે. હા, બનાવી લે, એની રીતે જ બનાવતા હોય મંત્રીમંડળ, પણ બંદોબસ્તની જરૂર પડે અને અહીંયા મોટા મોટા અધિકારીઓની જ જરૂર પડે, સામાન્ય હોય નહીં. એટલે એક આ વચ્ચે આડું આવ્યું અને એક વચ્ચે આવ્યું આ કોણ? દિવાળી રજા. આ દિવાળીની રજાઓ એક વચ્ચે આડી આવી, કારણ કે જે ભરતી બોર્ડની અંદર હશે ને મિત્રો, એ મોટે ભાગે આઈપીએસ અધિકારીઓ હોય. હવે આઈપીએસ અધિકારીઓ છે એ કદાચ ગુજરાતના હોય પણ ખરા, ગુજરાતના હોય પણ ખરા અને ન પણ હોય, ગુજરાતના હોય ખરા અને ન પણ હોય. એટલે જો ગુજરાતના નથી તો સ્વૈચ્છિક છે કે આ દિવાળીનો તહેવાર ગુજરાત પૂરતો નથી, આપણા આખા ઇન્ડિયા પૂરતો છે, આખા ઇન્ડિયાની અંદર આ ઉજવાય છે, તો અધિકારીઓ છે રજા લઈ અને જતા રહે. તો આ બે કારણોસર તમારું અટક્યું હોય રિઝલ્ટ ફાઇનલ એવું મને લાગી રહ્યું છે. હવે જે કઈ મને સમાચાર મળ્યા છે એવું તમારી પાસે શેર કરું તો આજે છે એ ફાઇનલ કટ ઓફ છે ને મિત્રો, પૂરેપૂરી સંભાવના એવી છે કે ત્રીસ દસ બે હજાર પચીસ સુધીમાં તમને કંઈક સમાચાર મળશે. કદાચ તો તમને ફાઇનલ કટ ઓફ નહીં મળી જાય તો ફાઇનલ કટ ઓફ ના તમને સમાચાર મળશે કે આ થી આ તારીખ સુધીમાં તમને ફાઇનલ કટ ઓફ આપી દેવામાં આવશે. આવા મને કંઈક સમાચાર મળ્યા છે, ફાઇનલ નથી કેતો, બરાબર? પછી કોઈ વિદ્યાર્થી માથે ના લે. બીજું પીએસઆઈ, તો પીએસઆઈ તમને ખબર છે નવેમ્બરની અંદર જાહેર કરેલું છે, આનું સંપૂર્ણ તૈયારી કમ્પ્લીટ છે, ખાલી રિઝલ્ટ જાહેર કરે એટલી જ વાર છે. અને પોલીસ કોન્સ્ટેબલ એની જ સંપૂર્ણ તૈયારી છે, રિઝલ્ટ જાહેર કરે એટલી જ વાર છે, બાકી બધું ફ્રેમ કમ્પ્લીટ છે તમારી ભાષામાં કહું તો. તો આ બંનેના હવે રિઝલ્ટ જાહેર કરે એટલી જ વાર છે. જો નવેમ્બરમાં પીએસઆઈ નું રિઝલ્ટ જાહેર કરવાના હતા, કોન્સ્ટેબલને હવે નવેમ્બર આવવામાં કાંઈ વાર નથી. કોન્સ્ટેબલને હવે નવેમ્બર આવવામાં આજે તમે ગણો પાંચ દિવસ બાકી રહ્યા, બરાબર? તો હવે બની શકે કે આ બે જે છે એ થોડા ઘણા અંતરને ગાળે જાહેર કરી દે, પણ હજી સંભાવના તો એવી જ છે કે કોન્સ્ટેબલનું પહેલા આવશે અને પછી પીએસઆઈ નું રિઝલ્ટ આવશે, બરાબર? તો આજે વાત થઈ શેની, તમે જે કાંઈ તમારા રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છો એની. હવે મિત્રો, હવે એક આની અંદર આશા નહીં ધરાવતા વિદ્યાર્થીઓ છે કે ભાઈ ચાલો મારે ડીવી માં વારો આવી ગયો, માર્ક્સ છે એકસો ને દસ જેવા છે અને જે કેટેગરી છે મારી જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી આવી કઈ કેટેગરી છે. આ તો ઉદાહરણ આપું છું, પછી જે કઈ હોય એ, બરાબર? તો એકસો ને દસ જેવા માર્ક્સ છે અને મેં ડીવી માં જઈ આવ્યો છું, ઓબીસી નું કંઈક એકસો નવ પ્લસ અટકું છે, બાકી તો ઉદાહરણ આપ્યું છે તમને, ડીવી માં જઈ આવ્યો છું પણ સાહેબ શક્યતા નથી કે મારું આવે, તો પછી તમે અહીંથી નીચે ઉતરીને આ તૈયારી શરૂ કરી દો. આ ભરતીને આવતા વાર નહીં લાગે. પંદર ડિસેમ્બર કે છે, પંદર ડિસેમ્બર બે હજાર પચીસ ની અંદર તમને ફોર્મ જે છે બે હજાર પચીસ ની અંદર જ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ ની આસપાસ, એટલે કે એની પંદર થી ત્રીસ ડિસેમ્બર સુધીમાં તમારા ફોર્મ ભરાવાના શરૂ થશે. આની નોટિફિકેશન પણ તમને મળી જશે.
તો પછી તૈયારી તમારે આ આગળની શરૂ કરી દેવાય, આગળની શરૂ કરી દેવાય. જો તમને ખ્યાલ જ હોય કે સંભવ નથી આપણું નામ આવવા, તો પછી લબડવાનું નહીં, જેથી કરીને આવતી ભરતીમાં લબડવા ન રહે, નહીંતર આવતી ભરતીમાં આવી જ રીતે લબડવાનું રહેશે. હવે જે વિદ્યાર્થી પોલીસ કોન્સ્ટેબલની, પીએસઆઈ ની કાંઈ પણ ક્લાસ થ્રી ની, બરાબર, આમ તો ઠેઠ જીપીએસસી યુપીએસસી લેવલનું આવી જશે, પણ હું તમને કહું છું class three class three class three ની જે વિદ્યાર્થીઓ છે એ તૈયારી કરતા હોય એ ખાસ આ બુક જે છે એ આપણે તૈયાર કરી રહ્યા છીએ તમારા માટે. જો આની અંદર હજી સમય લાગશે, આના માટે એક આપણે આજે અત્યારે ગણિત છે, પછી એક રીઝનિંગની પણ બનાવશું અને પછી જે તમે જીકે કહો છો એ જીકે ની બધી બનાવશું, બરાબર? એની અંદર સમય લાગશે હજી થોડો. તો જે વિદ્યાર્થીઓને એવો વિશ્વાસ હોય કે નહીં, આપણા લેક્ચર જોયા હોય કે નહીં, ગણિતની અંદર કાંઈ લેવા જેવું હતું, તો આ બુક તમે ખરીદી શકશો. જ્યારે આવશે ત્યારે આપણે તમને કહેશું, અત્યારે વધારે તમને કંઈ કહેવું નથી, બરાબર? પછી હવે આની સાથે આવશે વનપાલ. વનપાલની સંપૂર્ણ તૈયારી જે છે એ થઈ ચૂકી છે. તો આ સરસ મજાની જે બુક છે મિત્રો, એ વન બુક બનાવીશ, મસ્ત મજાની બુક. આમાં હું જે બુક હું તમને બનાવીને આપીશ ને એમાં ક્યાંય તમારા પૈસા નહીં પડી જાય, આ તમને ગેરંટી સહિત આપવાનો છું, બરાબર? અત્યારે હોશિયારી નથી જીતતા, પણ જ્યારે આવશે ત્યારે તમે જોશો ત્યારે તમને થશે કે નહીં. તો વનપાલ માટેની આ સ્પેશિયલ બુક આપણે તૈયાર કરી રહ્યા છીએ અને મસ્ત મજાની બુક તમે એકવાર વાંચશો અને તમારું આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય તો બુક રાખવાની, નહીતર ઘા કરી દેવાની, બરોબર? તમને ઈ બુક છોડવાનું મન નહીં થાય એવી બુક મસ્ત મજાની આપણે બનાવી રહ્યા છીએ. આની માટે હજી મિત્રો બે મહિના જેવો સમય લાગશે અને ત્યાં સુધીમાં વનપાલના સમાચાર પણ આવી જશે. જેવા સમાચાર આવશે એટલે આપણે તમને બુક આવડી આ પીરસી દેશું અને આરામથી તમે સારા માર્ક્સ લઈ આવી શકશો. અને વનપાલ માટે આ જે અગાઉ મેં તમને કીધું એ ગણિત રીઝનિંગ તો કામ લાગવાનું જ છે, એટલે ગણિત રીઝનિંગ અને આજે આપણે કહીએ છીએ એ વનપાલ માટેની સ્પેશિયલ મસ્ત મજાની બુક. એટલે હું એમ કહું કે આની અંદર તમારે આરામથી એસી થી નેવું ટકા, કેટલો? એસી થી નેવું ટકા અભ્યાસક્રમ છે ઈ કવર થઈ જશે આરામથી. રહ્યું તમારે ગુજરાતી.
ગુજરાતીને બાદ કરતા કહું છું, ગુજરાતીનું સાડા બાર ટકા રેટ હોય છે. આને બાદ કરતા જે કાંઈ તમારું માર્કિંગ રહ્યું એમાંથી એસી નેવું ટકા કવર થઈ જશે સરસ મજાની આ બે બુકની અંદર માત્ર. તો આ બે બુક પણ આપણે વનપાલ માટે, બરાબર, એક બુક આ અને ગણિત રીઝનિંગની, અને એ સિવાય વનપાલ માટે એક જોઈશે આપણે સામાન્ય નોલેજ એટલે જીકે. તો જીકે ની પણ ત્યાં સુધીમાં લગભગ આપણે તૈયાર કરીને આપી દેશું, એટલે સો એ સો માર્ક્સ નું, બરાબર, સો એ સો માર્ક્સ નું આ ગુજરાતી જે છે ગ્રામર એનું આપણે તમને અલગથી આપી દેશું, એટલે સો એ સો માર્ક્સ નું તમારે કવર થઈ જશે. અત્યારે વનપાલ છે, પોલીસ કોન્સ્ટેબલ છે, એમના લેક્ચર ગણિત, રીઝનિંગ, જીકે કોઈ વસ્તુ આપણા નથી આવતા. એનું કારણ છે આ નથી આવતા એનું કારણ છે કે અત્યારે બુકો બનાવવામાં પડેલા છીએ અને આની અંદર વર્ક મારું ખુદનું પોતાનું છે, એટલે જો હું તમને લેક્ચર બનાવીને આપું તો બુક ના બને અને બુક બનાવીને આપું તો પછી તમારા લેક્ચર જતા કરવા પડે, બરાબર? એટલે લેક્ચર અત્યારે કોઈ એવી ખાસ માહોલ નથી એટલે આપણે લેક્ચર જતા કરીએ છીએ. બાકી જ્યારે વનપાલની ભરતી બહાર પડી જશે, પોલીસની ભરતી બહાર પડી જશે એટલે મેગા લેક્ચર શરૂ થશે. અને જે અહીંયા હું તમને જે બુક આપીશ એનું એ જ તમને સોલ્યુશન આપીશ, એટલે જે વિદ્યાર્થી ના પહોંચી શકે એ વિદ્યાર્થીઓને કામ કયા લાગશે? આપણા લેક્ચર કામ લાગશે, બરાબર? બસ મિત્રો, વધારે કંઈ કહેવું નથી, અહીં સુધી મિત્રો રાખીએ છીએ. અને હજી વારંવાર વિનંતી કરીએ ભરતી બોર્ડને કે આ લોકોનું કોન્સ્ટેબલનું છે રિઝલ્ટ ઝડપથી આપી દે, એટલે એ વિદ્યાર્થીઓ નક્કી થઈ જાય કે ભાઈ અમારું શું થયું, અમારે હવે શું કરવું એ એમને ખબર પડી જાય. અને બધા વિદ્યાર્થી જે છે એમનું ધ્યાન અત્યારે એક જ, કાંઈ પણ હોય એટલે ફોન આવે છે, મેસેજ આવે છે, યુટ્યુબમાં કોમેન્ટ આવે છે, એટલે તો આપણે કોમેન્ટ બંધ રાખવી પડે છે, નહીતર કોમેન્ટ ભરાઈ જાય. જો તમને જવાબ આપણે દઈ શકીએ નહીં તો કોમેન્ટ કઈ કામની નથી. કોમેન્ટ હું ત્યારે જ શરૂ રાખું હું તમને કોમેન્ટનો જવાબ દઈ શકું, બરાબર? તો બસ મિત્રો, વધારે કંઈ કહેવું નથી, અહીં સુધી રાખીએ છીએ. આગલા લેક્ચર સાથે હવે મળીશું.